કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 82 પૂર્ણ. શું આવ્યું?
સમજણ કેને કહેવાય સ્વામી કે જ્યાં આ લોકના જીવ સૂતા છે ત્યાં આ જાગે છે, એ મુક્તનું લક્ષણ છે. એ જ સ્વામી કે સમજણ. અને પ્રગટની વાત આવી, સ્વામી કે ક્યારે ગયા નથી, અહીંયા જ છે.
અલગ અલગ રીતે વૈરાગ્યનું ને જ્ઞાનના 2 થી 3 લક્ષણોમાં વાત કરી અને પછી કહે કે એવા મોટા એકાંતિક છે એ ક્યાંય ગયા નથી, અહીંયા છે, છે ને છે જ.
બીજા તો તેજને જોવે છે અને અમુક તેજને ફાફડ કહે છે. એ તેજની અંદર ભગવાનની મૂર્તિના દર્શન થાય ત્યારે આપણે સાકાર નિષ્ઠાની દ્રઢતા કહેવાય. પછી આત્મનિષ્ઠાનું લક્ષણ કીધું કે આત્મનિષ્ઠા હોય એ અળગો રહે, વૈરાગ્ય હોય એને છૂટું રહેવાય. અને મહારાજ આ પૃથ્વીના વિશે આવ્યા તો એ આવ્યા નથી ને ગયા નથી એવું સમજવાનું, અને એ તો છે, છે ને છે. એ વાત કરી.
હા, ભાઈ, જાણપણું છે એ મુક્તનું લક્ષણ છે. ને પછી પ્રગટની વાત કરી કે એ આપણને લાગે કે અહીંથી ગયા આવ્યા, પણ એ એનું આવું જવું નથી, એ અહીંયા છે, છે ને છે.
શરૂઆત શેથી થઈ? જ્યાં સુધી પોતામાં અહમભાવ છે ત્યાં સુધી. જ્યાં સુધી મહારાજ કે જાતિ વર્ણનું માન લઈને ફરે છે ત્યાં સુધી એ પૂરો સાધુ નથી. મહારાજ કે એવો હું છું, મારે લેશ માત્ર વર્ણાશ્રમનો ધર્મ એનું માન નથી. કેને માટે આકાશમાં ફરતો હોય એને ઠેસ લાગે નહીં, પૃથ્વી પર હોય એને ઠેસ લાગે. કારણ કે આત્મા છે એ કોઈ એની નાત જાત કોઈ નથી, એનો કોઈ બાપ નહીં, દીકરો, મા બાપ, નાત જાત કોઈ નથી. છેલ્લાના 39માં લખ્યું, આત્મા છે ચૈતન્ય અને જાણપણ યુક્ત છે. આમાં આવ્યું ને મુક્તનું લક્ષણ જાણપણ.
જાણપણું છે એટલે મુક્તનું લક્ષણ કહેવાય. સ્થિતિ એટલે અક્ષર અને પુરુષોત્તમ છે એ સ્વતંત્ર છે. ત્રણેયના લક્ષણ બતાવ્યા. મુમુક્ષુ એટલે શું? જેટલું જાણપણું એટલું મુમુક્ષુ. સ્થિતિ એટલે અક્ષર અને પુરુષોત્તમ છે એ સ્વતંત્ર છે. ક્યારેક નિયમ પાળે અને કલ્યાણ કરે, ક્યારેક નિયમ ન પાળે તોય પણ કલ્યાણ કરે, એનું કોઈ નક્કી ન કહેવાય, એ સ્વતંત્ર કહેવાય. કળિયું હવળું હાકે કે ઊંધું હાકે એનું નક્કી નહીં. જો મહારાજે પંચ વર્તમાન બહાર પાડ્યા કે આ પાંચ વર્તમાન પાળે અને પળાવે એને અક્ષરધામમાં લઈ જવાના. ત્યારે મુક્તાનંદ બીજા સંતે કીધું, મહારાજ એ તો બરાબર છે, તમે નહોતા આવ્યા અને ત્યારે વર્તમાન કોઈ પડાવ્યા હોય તો બોલો, તો શું કરશો? તો હવે આ પંચ વર્તમાન ન પાળે એને અક્ષરધામમાં લઈ જવાના. એટલે આ તમે પળાવ્યા બરાબર, ન પાડ્યા એનું બોલો છે ને, તો મહારાજ કે હવે આ કરી, બોલો વર્તમાન પાળે એનું કલ્યાણ, આ ફેરે ન પાળે એનું પણ કલ્યાણ. હું કીધું ખબર ને, મારે વર્ણનું આશ્રમ લેશમાં અભિમાન નથી, પોતાના બોલની એને સમજાય બંધન નથી. તો કે માણસ છે ને એકવાર બોલી જાય ને પછી બંધન થઈ જાય, બોલ્યું ફરાય નહીં. થૂકાયું ગળાય, થૂક્યું ગળી ગળે ને તે સમર્થ કહેવાય. સમજ્યા ને? પોતાનો બોલ છે ને એ બોલને સત્ય રાખી અને સામે બીજો બોલ મારી દે, બોલો ચાલુ રાખે એમ સત્ય. પોતાની વાણી છે ને ખોટી ન પડવા દે, એ હાંસી રાખી એના ઉપર બીજું મારી દે. વર્ણાશ્રમ ધર્મ છે કેના માટે છે? આ જે સરાધાર છે એ કેના માટે છે? જે વાસનિક જીવ છે, જેને ખાવું છે એને માટે છે. જેને નથી કાંઈ જોતું એને માટે કોઈ સરાજની કોઈ જરૂર નથી. ભૂખ્યો હોય અને ખાવા દ્યો તો બરાબર, પણ બે ફામ આમ હાંફતો હોય એને ખાવા દો શું કે જવા દ્યો.
જ્યાં સુધી વર્ણનું કે આશ્રમનું માન લેજો, ગમે એટલો ધર્મ પાળો, ગમે એટલો વૈરાગ રહેશો, ગમે એટલું રાખશો, તોય પણ તમને સંતોષ થાય નહીં. સાધન છે માટે ગમે એટલા સાધન કરો, ગમે એટલા કરો, તોય પણ તમારામાં મારું આત્યંતિક કલ્યાણ થઈ ગયું એ મનાહે નહીં. હજાર એક પૃથ્વીની તમે પરિક્રમા કરો, દ્વારકાથી રામેશ્વર જાઓ, રામેશ્વર દ્વારકા જાઓ, આમ જાઓ, જગન્નાથપુરી, કાવડીને ફેરે રાખો. કેને કીધું? રામાનંદ સ્વામીએ. હા, ગોલડિયા ગામમાં રામજી ભગત હતા. 3 વાર દ્વારકાથી જગન્નાથપુરી, ત્યાંથી અહીંયા 3 વખત યાત્રા પગ હાલ્યો. ગમે નદી ગયો હોય બધું, ત્યાંથી કાવડ ભરી જાય, ત્યાં નવરાવે, ત્યાંથી અહીંયા, અહીંથી અહીંથી આ બધું સાધન કહેવાય. જાત્રા કરીને આવ્યા બધા હગાવાલા આવ્યા, રામાનંદ સ્વામીના શિષ્ય હતા. રામાનંદ સ્વામી આશીર્વાદ દેવા આવ્યા, અખંડ સૌભાગ્ય, અખંડ સૌભાગ્ય, અખંડ સૌભાગ્ય. સભા કરીને બેઠા, બાબા કે હા હા બોલો બોલો, કે બહુ સારું કામ કર્યું તે, બહુ સરસ કર્યું. સાંભળ કે હવે આ યાત્રા કરવાથી તારું આત્યંતિક કલ્યાણ નહીં થાય. કેમ મહારાજ? આ તો હા, તો શું કરું? તારે ઘેરે ભગવાન ચાર દીકરા દે હે, એ ભગવાન સ્વામિનારાયણ એના આશ્રિત થાહે, અનન્ય ભક્ત થાહે, અને એના પ્રતાપે કે ડોહા તારું કલ્યાણ થાહે. જોયું ને? આ સાધનનું બળ ન કહેવાય, આ ઉપાસનાનું બળ કહેવાય. રામાનંદ સ્વામીનું જોયું? આ વીટો પાવર સમજો. સાંદલિયા ફોલે, મરસા હોય, એથી ઝીણા હોય, બધા પટે ખબર, પણ અણુબોમ્બ, એટમ બોમ્બ ફોડ્યા ને, કાગળ કાગળ કા સુથે સુથા કરી નાખ્યા. એટમ બોમ્બને હોય ને, અણુ બોમ્બને. બોલો, એમ છે ને રામાનંદ સ્વામી અણુબોમ્બ ફોડ્યા, સમજો ને. પ્રગટ ભગવાન એના મળે હતા, એના પ્રતાપ થકી તમારું કલ્યાણ થાય. એટલે સ્વામી કે ધર્મ પાળીએ તોય પણ અધૂરું રહે, વૈરાગ રાખીએ તોય અધૂરું રહે. શા માટે? એ સાધન છે. કેને કીધું? ગુણાતીતાનંદ સ્વામી અને મહારાજે કીધું. જો અર્જુનને સ્વરૂપ નિષ્ઠા હતી, યુધિષ્ઠિર રાજાને ધર્મનું બળ હતું. બોલો, કોને સ્વરૂપ નિષ્ઠા હતી અને આને ધર્મનું બળ હતું. કેટલું પાળ્યું તો એમ કે મારું કલ્યાણ નહીં થાય. ખાલી એક આમ બોલ્યો, એક નરોવા કુંજભાઈ કોણ મળ્યો? અશ્વત્થામા માણસ મળ્યો કે હાથી મળ્યો? તો માણસ, પણ કે મને ખબર નથી, ખબર હતી તું. એનું કારણ સાધન કે અમારું કલ્યાણ નહીં થાય. મેં ખોટું બોલ્યો, જિંદગીમાં કોઈ દી આજ બોલ્યો. બોલો, મહારાજે મધ્યના નવમાં લખ્યું છે, ઋષિ મને સમજાવ્યા, શ્રી કૃષ્ણ ભગવાને પોતે સમજાવ્યા, વ્યાસ પાસે ગયા, ન્યાય લઈ ગયા, આમ કર્યું તે કર્યું, તોય પણ શોક મૂક્યો નહીં. મહારાજે મારે વર્ણનું કે આશ્રમનું લેશ માત્ર માન નથી. જો જ્યાં સુધી માન લઈને ફરે છે ત્યાં સુધી એમાં સાધુતાના ગુણ આવતા નથી. આત્મા છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બ્રાહ્મણ કોઈ નથી, ચૈતન્ય છે. જો કયોજી, કાળ કર્મ માયા યમ દૂત દહન તે ભયાન. શ્રી કૃષ્ણ શરણ મમ બ્રહ્મ કૃષ્ણ દાસોસ્મી. બ્રહ્મરૂપ એવો હું શ્રી કૃષ્ણ ભગવાન તમારો દાસ છું. દાસ આવે ને ત્યાં જાતિ ભ્રમ ન આવે, અને આવે તો તમારી ઉપાસના ખોટી છે. બ્રહ્મ કૃષ્ણ દાસોસ્મી. બોલો, કાળ કર્મ માયા યમ દૂત ભયાન દહતી પાતુ મામ રક્ષતી. કાળ કર્મ માયાથી ભય પામેલો હું તમારે શરણે આવેલો છું, તમે મારું એના થકી રક્ષણ કરો.
શ્રી કૃષ્ણ શરણ મમ, બ્રહ્મ કૃષ્ણ દાસોસ્મી. ઓલું સામાન્ય અને ઓલું વિશેષ, અને તે પછી ઓલું જો. એટલે એમાં જાતિ વર્ણ બધે ન કહેવાય, ભેદ ન પડે અહીંયા. શરીરના ખોળિયામાં ફેર છે, આત્મામાં ક્યાં ફેર છે? બોલો, આત્મા તો બધા હરખો છે, બધામાં, તમારા મારામાં બધામાં હરખો છે. કે છે તારે શિંગડા છે, મારે પૂંછડું છે, છે એમાં? બોલો, કાંક તો ફેરવો છે ને કા? આત્મા એક જ છે. આત્મામાં કોઈ ભેદ કહેવાય નહીં. ભેદ પાડો એ શરીરની અંદર જાતિ વર્ણનું માન લઈને ફરે ત્યાં સુધી પૂરું સાધુ પણ આવતું નથી. જ્યાં સુધી ભગવાન સ્વામિનારાયણ એનો આશ્રિત ન થયો ત્યાં સુધી એને શરણે સંપૂર્ણ સ્વીકારી ગયો ને પછી પૂરું, પછી આત્મા કહેવાય. બધા અક્ષરધામના મુક્ત છે, બધા અક્ષરધામના મુક્ત છે. સ્વામી કે આ સભામાં બેઠો એ અક્ષરધામની સભામાં બેસી ગયો. આ સભા અક્ષરધામની છે. શ્વેતદ્વીપ, બદ્રિકાશ્રમ, ગોલોક, વૈકુંઠ એ સભા છે. એના કરતાં આ સભાને હું અધિક જાણું છું. સૌને અતિશય તેજોમય દેખું છું. અમારે લગારે ખોટું કહેતા હોય તો સર્વ પરમહંસના સમશે. અને પ્રથમ જાણપણું છે એટલું આત્મા છે, અને જાણપણું હોય ત્યાં સુધી ભજન થાય. સ્વામી કે ભજન કરવા બેઠા હોય, ગૌમુખી માળા હોય, હાથમાં હોય અને મન છે બીજું વહી જાય ત્યારે બધું પડ્યું જાય. જેટલી ઘડી જાણપણું આવે ત્યારે જ આત્મા કહેવાય, અને જાણપણું હોય ત્યાં સુધી ભજન થાય. સ્વામી કે ભજન કરવા આવ્યા છે તોય ન થાય, તોય ન થાય. એટલે જ્ઞાન વૈરાગ એની વિશેષતા જોઈ.
એની મહત્તા એ છે. જ્ઞાન છે પણ વિજ્ઞાન નથી. વિજ્ઞાન હોય તો જ્ઞાન વૃદ્ધિ પામે. વૈરાગ ખરો પણ બૃહદ વૈરાગ. ભક્તિ ખરી પણ મહાત્મ્ય સહિત. સ્વામીએ મધ્ય પ્રકરણ 66નું વચનામૃત સદગુરુના પ્રશ્ન એને વાત કરી. સ્વામી કે વડલો છે ને લાવવો શું કરવું પડે? ટેટો લે, વડલો આવી જાય. એમ સ્વામી કે બધાય માને છે, એક સિવાય ભગવાન છે એમ, બાકી બધે માને છે. પણ ભગવાન ક્યાં છે એ નક્કી કરતા નથી. જો એક ભગવાન માને છે ત્યાં સુધી જ્ઞાન કહેવાય. એ ભગવાનને પૃથ્વી પર એના લક્ષણથી સ્થાપન કરવા આ કહેવાય વિજ્ઞાન. અક્ષરધામમાં ભગવાન છે એના પૃથ્વી પર લેવાના છે. બોલો, ક્યારે આવે? એના સરખો થાય ત્યારે. ભગવાનને પૂજવાને તત્પર થયો હોય એ ભગવાન સરખો પવિત્ર થાય ત્યારે ભગવાન એની સેવા અંગીકાર કરે. બોલો, આવ્યા ને? દુર્વાસા ઋષિ ફટકાર્યો કા સાપ ફટક્યો ને બદ્રિકાશ્રમમાં. ધર્મદેવ, ભક્તિ માતા બધા આવ્યા, ઋષિ મુનિ આવ્યા અને ભગવાને પણ આવવું પડ્યું. શું કર્યું? એને આવવું હતું ને આને ખાલી દુર્વાસાને થોડાક નિમિત્ત કર્યા, બાકી એનું કંઈ પાંચી હવે નહીં. આ હો દુર્વાસા આવે ને તોય, આ તો એકલો હતો બિચારો, એકલો હતો. હો હોય ને તો એની પાસે કાંઈ પાંચ્યું ના આવે. આને નિમિત્ત કરવા તો બીજું કંઈક બાધું હોય તો કોઈક જેટલો ભરવો પડે ને, એમ તો બધા જ નહીં કંઈ કા સંકેત કાંઈક તો કરવું પડે. કામ કોણી મારતો જાય કે હાથના પગ મારતા જાય, કાંઈક તો પછી લખણ ઝડકાવવું પડે તો બધાને કે બધા નહીં. એમ સ્વામી મહારાજ કે અમારે આવવું હતું અને દુર્વાસા ઋષિને ખાલી નિમિત્ત કર્યા છે. સ્વામી કે સાપ કેને લાગે ખબર છે ને? અવતારને, અવતારી પુરુષને ન લાગે. આ લોકો જ્યાં સુધી પૂગ્યા નથી એટલે કે નરનારાયણ સ્વામિનારાયણ, નરનારાયણ સ્વામિનારાયણ થઈ ગયા, લક્ષ્મીનારાયણ સ્વામિનારાયણ, લક્ષ્મીનારાયણ સ્વામિનારાયણ, ગોપીનાથ સ્વામિનારાયણ, ગોપીનાથ સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
એ કોઈ જોતા નથી. શા માટે? વડાપ્રધાન હોય ને એના કરતાં રાષ્ટ્રપતિ હોય ને એની સત્તા વધારે મોટો કોની કહેવાય? વડાપ્રધાનની. પણ સત્તા કેની કહેવાય? આની કહેવાય.
એ શાંતિલાલ,
અવાજ કરી શકે?
યાર, ચાલુ છે લાઈવ યાર, હું તમે પણ હવે.
અવાજ તો કરી શકે.
સમજો ને, સત્તા એને કહેવાય. એ રામચંદ્રજી ભગવાન એને ઠપકો ખાધો, 10,000 વર્ષ હતા છતાંય પણ એમ થયું એમ. પણ ભગવાન સ્વામિનારાયણ 100 વર્ષના આયુષ હતી, એમાં 49 વર્ષ અંદર રહી અને કમ્પ્લીટ કરી દીધું, મોક્ષનું બંધારણ બાંધી દીધું. યાવત ચંદ્ર જેવા કરો. બીજામાં ફેરફાર થાય, પણ સ્વામી બાપા કે સ્વામી કે આત્યંતિક કલ્યાણ અને મોક્ષ એમાં તો ફેરફાર ન થાય. એમાં તો ત્યાગી હોય કે ગ્રહસ્થ બે વર્તવું પડે. બીજામાં બાંધછોડ થાય કરવા પડે. તો મહારાજ લખ્યું ને 5 વર્તમાન લખ્યા ગ્રહસ્થ ત્યાગીના બેના વર્તમાન બે હસા છે, પણ બેને પાળવામાં ફેર. નિર્સ્વાદી વર્તમાન એને આપણે બેને, તો આપણે ભગવાન થાળ ધર્યા પછી જે આવે ભેગું કરીને જમવાનું, ગ્રહસ્થ માટે એ નહીં. ગ્રહસ્થ એને બપોરે થાળ ધરાણો હોય અને જે આવે જમી લેવાનું. કદાચ કાસરી થાળમાં ન ધરી હોય, દેવા આવે તો ના પડવાની, પાપડ હા હાર દઈ એનો સંદેશ. એને બધું ભેગું કરીને જમવું એનો ધર્મ નથી. શું કહેવાય? પરધર્મ કહેવાય. આપણો ધર્મ છે, એનો ધર્મ નથી. સમજાણું? એ ભેગું કરીને જમવું આપણો ધર્મ છે ત્યાગી માટે. એને એ બધું ભેગું કરીને જમે. અમે વેવાઈ બેઠા હોય તો શું કરે? ભૂખ્યા ઉઠીને વયો જાય. ત્યાં કે ભેં કે બાને ખાણ નાખે ને ભેંને તગર ભરે આપે છે.
એટલે પંચ વર્તમાન છે, પાળવામાં ફેર છે, બાકી તો પંચ બધાને હરખા એમ, એમાં ફેર નથી. મહારાજ કે પંચ વર્તમાનને ખોટા કરી અને કોઈ કલ્યાણ થાય એમ કહી બતાવો. રાવણની સભામાં અંગતે પગ રોપ્યો, કોઈથી ઉપર નહીં. એમ અમે આ પૃથ્વી પર આવી અને પાંચ પગ રોપ્યા છે, એને ખોટા કરી અને કલ્યાણ થાય એમ કહી બતાવવાનું થાય. શું છે આ પોતાની વાણી છે ને, બરાબર ને? હજી શું કીધું? પંચ વર્તમાનમાં ફેર હશે તો વાંધો નહીં, પણ ભગવાનના સ્વરૂપને સમજવામાં ખામી રહી ગઈ તો ખામી ભાંગશે નહીં. હાલો બોલો, બે એના શબ્દ શું કરું? આ મધ્યના 13માં લખ્યું, પંચ વર્તમાનમાં ખામી છે તો વાંધો નહીં, પણ ભગવાનનું સ્વરૂપ જેમ તેમ નહીં સમજાય તો બહુ કસરી જાય. બે શબ્દ છે, બોલો. થાન ફેર થાય, પડખે કોણ બેઠું છે ને એ પ્રમાણે થઈ જાય ને. સસરા હોય તો પડખે જમાઈ કહેવાય, હાઢુભાઈ તો હાઢુભાઈ કહેવાય, હાળો બેઠો હોય તો બંને કહેવાય. વસ્તુ એની છે, પણ પડખે કોણ આવ્યું? એ તો વસ્તુ એની જ છે, પણ પડખે કોણ બેઠું છે એમ થઈ ગયું. બોલો. એટલે ક્યારેક ભક્તને લઈ અને ભગવાનમાં ભેદ પડે છે. સ્વામી કે નરનારાયણ કયો તો અર્જુન પરખે, રાધા કૃષ્ણ કયો તો એ પરખે, ગોપી હોય ત્યારે ગોપીનાથ. ભેદ પડ્યો ને. એ ભક્તને લઈને ભગવાનની મૂર્તિમાં ભેદ નથી, સમજ્યા? પડખે સેવક કાર્ય એને કરીને ભગવાનની મૂર્તિનું બહુપણું કીધું છે. કારણ કે સપૈયામાં જન્મ ત્યારે એ, પછી વનમાં ગયા ત્યારે નીલકંઠ, લોજમાં આવ્યા ત્યારે સરદુદાસ. બોલો, વસ્તુ એક જ છે ને.
ત્યારે સદુદા નામ પડી દો. એ શું કહેવાય? કાર્ય કરીને કહેવાય. સ્થાનક, સેવક અને કાર્ય, એને કરીને ભગવાનની મૂર્તિમાં ભેદપણું છે. એટલે આજની કથાની અંદર સમજ્યા, જ્યાં સુધી પોતાને દેહ મનાય ત્યાં સુધી બધું જોહે, અને આત્મા મનાય તો કાંઈ કશું જોઈએ નહીં. બોલો સહેજા.